Hindu શાસ્ત્રો પ્રમાણે અનેક માન્યતાઓ જન્મ લીધા પહેલા અને પછીની છે. દરેક સમાજ અને ધર્મ પોતાની રીતે ધાર્મિક ક્રિયાઓ કરે છે અને તેમાં વિશ્વાસ પણ ધરાવે છે, પરંતુ આવી જ કેટલી પ્રક્રિયાઓને લઈને અંધશ્રદ્ધા પણ ઊભી થતી હોવાના દાવા કરવામાં આવતા હોય છે. ત્યારે સુરતના કતારગામમાં 95 વર્ષના મણિબેન કાકડિયાનું નિધન થયું અને માતાના નિધન થતાં 7 પુત્ર અને 8 પુત્રીના પરિવારે ઢોલ નગારા સાથે વાજતે ગાજતે અંતિમ યાત્રા કાઢી. આ અંતિમ યાત્રા જોવા માટે લોકો રસ્તા પર ભેગા થઈ ગયા, ઉમટી પડ્યા. મોટી સંખ્યામાં પરિવારજનો, સ્નેહીજનો અને સંબંધીઓ પણ આ અંતિમ યાત્રામાં જોડાયા. આ અંતિમ યાત્રા લોકો માટે કુતૂહલ અને ચર્ચાનો વિષય બની ગઈ. છેલ્લા ઘણા વર્ષોથી સત્ય શોધક સભા અને અંધશ્રદ્ધા નિવારણ સાથે સંકળાયેલા મધુભાઈના 95 વર્ષીય માતાનું નિધન થયું. મધુભાઈ કાકડિયા 7 ભાઈઓ અને 8 બહેનોનો બહોળો પરિવાર ધરાવે છે. માતાના મૃત્યુનો શોક મનાવવાને બદલે મૃત્યુને મંગલમય બનાવવાનો નિર્ણય પરિવારજનોએ કર્યો અને સૌ કોઈ તેમાં જોડાઈ ગયા.
હું મધુભાઈ કાકડિયા. હવે એક વાર અંદરથી તો દુઃખ છે, કારણ કે જે ભગવાન અમે નથી માનતા, પણ મારી જે ભગવાન ગણો કે જે ગણો એ મને જેને હરજ્યો છે એ મારા ભગવાન, અને એ આજે વયા જતા હોય તો દુઃખ તો હોય જ. પણ છતાંય મને આનંદ છે કે જે 95 વર્ષ જીવી અને લીલીવાડી મૂકી જાય છે. અમે 7 ભાઈઓને 8 બહેનો છે અને બધાય ખુશ સુખી છે, એટલે એનો મોટો આનંદ છે. ખરેખર આનંદ અનુભવી અને હું આજે વિરમું છું કે ખરેખર આટલી મારી આભાર.
ઢોંગી ધોતારા ભુવાઓ તેઓને પર્દાફાશ કર્યા છે અને લોકોને એક સંદેશ આપી રહ્યા છે કે જીવનનું અંતિમ સત્ય એટલે કે મોત.
ये हमारे मेरी दादी है और दादी 95 एज की उम्र में वो गुजर गए हैं। हम मरण के बाद की जो भी विधि है उसमें हम नहीं मानते।
ત્યારે શા માટે મોત સામે આપણે દુઃખ વ્યક્ત કરવું પડે છે?
हमारा पूरा 49 लोगों का परिवार ने देहदान जाहिर किया है, पर अंतिम समय में उनकी बॉडी ऐसी नहीं है कि हम दान कर सके और कोई विधि की ज़रूरत नहीं है।
માતુશ્રીની ઉંમર 95 વર્ષે લીલી વાડી મૂકીને ગયા છે. પરિવાર સાથે દીકરા દીકરીઓ અને તેમના પરિવારજનો ખુશ છે અને નરી આંખે તેઓ જોઈ અને અત્યારે જે સંસાર તેની અંતિમ ક્રિયા અત્યારે પહોંચી રહી છે, ત્યારે સૌ કોઈ ભાવ વિભોર થઈ અને આ અંતિમ યાત્રામાં જોડાયા છે.
खास करके जिन्होंने लास्ट टाइम में उनकी सेवा की है, उनकी सब बहू है, उन्होंने उनकी ननामी ली है। तो हमारा उद्देश्य है कि अंधश्रद्धापूर्ण जो वातावरण है मृत्यु के बाद वो ना रहे, ये मृत्यु भी एक स्वीकार हो और उसको उत्सव की तरह मनाया जाए, क्योंकि दादी ने बहुत अच्छा जीवन जिया है, तो हम उसको उत्सव की तरह मना रहे हैं।
કેમેરામેન આરિફ સાથે બલદેવ દેસાઈ, ભારત ટાઈમ ન્યૂઝ.
बस यही है कि हम मृत्यु के बाद की एक तो विधि में नहीं मानते हैं, वो बिन जरूरी है, और दूसरा दादी माँ ने ऐसा जीवन दिया है, ऐसे पुत्र समाज को दिए हैं, 7 पुत्र है उनके मेरे पापा के सहित, और हर एक व्यक्ति समाज की सेवा में लगा हुआ है। तो ये उन्होंने जो समाज को दिया है वो उत्सव के लायक है और बहुत अच्छी जिंदगी वो जी के गए हैं। तो हमें उस तरीके से भी एक मृत्यु को देखना चाहिए।
પોતાની માતાનું નિધન થયું ત્યારે પોતાના એ જ વિચારોને અનુસરતા મૃત્યુ બાદ શોક અને ધાર્મિક ક્રિયાઓ કરવાને બદલે ઢોલ નગારા વગાડીને માતાની અંતિમ યાત્રા કાઢી અંતિમ સંસ્કાર આપવા માટે પહોંચી ગયા હતા પરિવારજનો. હાલ આ ઘટના ચર્ચાનો વિષય પણ છે સુરતમાં. સુરતથી સંજય સિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.